ગૃહ રાજ્યમંત્રીના હોમટાઉન સુરતમાં આ દિવસોમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડતા દેખાઈ રહ્યા છે. ચાર દિવસમાં ચાર હત્યાની ઘટનાઓ સામે આવી છે, જેમાં આ વખતે સલાબતપુરા વિસ્તારમાં પ્રેમ સંબંધમાં કિન્નરનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું છે. આ સમગ્ર ઘટનાથી સુરત પોલીસ પણ દોડતી થઈ છે. થોડાક દિવસ પહેલા અમદાવાદમાં જ આ પ્રકારે હત્યાના બનાવ સામે આવ્યા બાદ અમદાવાદ પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી. ત્યારે હવે સુરત પોલીસ હવે હત્યાની ઘટનાઓને અટકાવવામાં કયા પ્રકારના પગલાં લે છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતની શાંતિ આરોપીઓએ, ગુનેગારોએ હણી લીધી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય કે રાજકોટ હોય, આવા મેટ્રો સ્ટેશનોમાં જે રીતે જાહેરમાં હત્યાના બનાવો સામે આવી રહ્યા છે તેના કારણે લોકોમાં એક ભયનો માહોલ સર્જાયો છે. લોકો પણ હવે ખચકાઈ રહ્યા છે કે જે રીતે આરોપીઓમાં પોલીસનો ડર રહ્યો જ નથી, ખોફ રહ્યો જ નથી ને જરા સરા જાહેરમાં છડે ચોક કાયદા વ્યવસ્થાના ઉલાડિયા પણ કરતા જોવા મળી રહ્યા છે. તેના જ કારણે એક બાદ એક હત્યાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. થોડાક સમય પહેલા અમદાવાદમાં હત્યાના બનાવો સામે આવ્યા, ત્યારબાદ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય ઘટનાથી નારાજ જોવા મળ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ મામલામાં કડક કાર્યવાહીના આદેશ આપ્યા. ત્યારબાદ હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હોમટાઉન ગણાતા સુરતમાં છેલ્લા ચાર દિવસમાં ચાર હત્યાના બનાવો સામે આવ્યા હોવાની વિગતો મળી રહી છે. આ ઘટનામાં વાત કરીએ તો બનાવની વિગતે સલાબતપુરા વિસ્તારમાં રહેતી કિન્નરની હત્યા કરી દેવામાં આવી છે અને હત્યા બીજા કોઈએ નથી પરંતુ તેના પ્રેમીએ કરી હોવાની વિગતો મળી રહી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો સલાબતપુરાના ઉરવાડા વિસ્તાર ટેનામેન્ટ ખાતે ઓગણપચાસ વર્ષીય જે કિન્નર જે મૃતક છે સજના, તેના કિશન નામના યુવક સાથે પ્રેમ સંબંધ હતા અને તેઓ પ્રેમ સંબંધમાં હોવાથી કોઈ બાબતને લઈને સજના અને કિશન નામના આરોપી વચ્ચે વિવાદ થયો હતો, ઝઘડો થયો હતો અને ઝઘડો ઉગ્ર બન્યા બાદ જેમાં આરોપી કિશન પાસે ચપ્પુ હોય છે અને તે ચપ્પુના ઘા સજનાને ઝીંકીને ફરાર થઈ જાય છે. આ ઘટનામાં સજના નામની કિન્નર છે તે જમીન ઉપર ઢળી પડ્યા હતા લોહી લુહાણ હાલતમાં અને આસપાસના લોકોને જાણ કરવામાં આવતા આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. ત્યારે આ ઘટનામાં સજનાનું મૃત્યુ નિપજ્યા હોવાની ઘટના સામે આવી રહી. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે ઉચ્ચ અધિકારીઓ તે સાંભળી લો.
પોલીસ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો છે. ઉમરવાડા ટેનામેન્ટ છે, એમાં એક બેન રહે છે, એમની સાથે એમનો દીકરો કિશન અહીંયા જ રહે છે. આ કિશનના સંબંધો છેલ્લા ઘણા સમય વર્ષોથી એક સંજના નામના કિન્નર સાથે હોવાની માહિતી પોલીસને છે.
જે મરણ જનાર છે એ સંજના નામના કિન્નર છે. એમની હત્યા શાર્પ વેપન અથવા તીક્ષ્ણ બીજો કોઈ હથિયાર હોય એના દ્વારા નિપજાવવામાં આવ્યા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. જે બોડી છે એને અમે પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધેલ છે. જે પણ મેડિકલ એવિડન્સ આવશે અને જે અન્ય પુરાવા મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું. જે આરોપી છે એની શોધખોળ અમે કરી રહ્યા છીએ. જે આરોપી અને જે કિન્નર છે એ છેલ્લા ત્રણેક દિવસથી અહીંયા એમના ઘરે રહેતા હતા. કયા કારણસર બંને વચ્ચે ઝઘડો થયો છે અથવા કઈ જાતનો અણબનાવ હતો અથવા અન્ય કોઈ બાબત હતી એ બાબતની તપાસ અમે પોલીસ અત્યારે કરી રહ્યા છીએ. જે પણ વિગત સામે આવશે એને અમે પુરાવા રૂપે આમાં સામેલ રાખીશું.
આ હતા સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓ, તેમણે આ ઘટનાને લઈને વિગતે માહિતી આપી છે અને આ ઝઘડો બંને વચ્ચે થયો હતો અને આ વિવાદ ઉગ્ર બનતાની સાથે જ સંજના નામની કિન્નરની હત્યા કરી દેવામાં આવી છે. આ ઘટનાના કારણે કિન્નર સમાજમાં પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ મામલાના સંદર્ભમાં સુરત પોલીસ સ્ટેશન ખાતે આરોપી કિશન સામે હત્યા અંગેનો ગુનો નોંધાયો છે અને તેને પકડવા માટે અલગ અલગ ટીમો પણ કાર્યરત કરવામાં આવી છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.